નરોડા પોલીસ ઉપર હુમલો કરનાર નાસતા ફરતા રીઢા બુટલેગરને ઝડપી પાડતી એસઓજી ક્રાઇમ બ્રાન્ચ. થોડા સમય પહેલા નરોડાના નાના ચિલોડા વિસ્તારમાં પ્રોહિબિશનની રેડ વખતે બુટલેગર પોલીસ ઉપર હુમલો કર્યો હતો અને પોલીસ કર્મીને ઘાયલ કર્યા હતા, જેની સામે નરોડા, નિકોલ, ઓઢવ અને ડીસીબી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના અસંખ્ય ગુના નોંધાયેલા છે. જેને બાતમી હકીકતના આધારે એસઓજી ક્રાઇમ બ્રાન્ચે બુટલેગર જયેશ જીગો બલદેવભાઈ સોલંકીની ધરપકડ કરી છે અને તેની પાસેથી રોકડ સહિત રૂપિયા 4.76 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Vikramsinh Zala, Naroda, Ahmedabad.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.